ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અમદાવાદના નિકોલમાં Sardar at one fifty unity march અંતર્ગત પદયાત્રાનો કરાવ્યો પ્રારંભ. પદયાત્રામાં કૃષિમંત્રી જીતુ વાઘાણી, અમદાવાદના મેયર તેમજ અનેક શહેરીજનો અને ભાજપના કાર્યકરો જોડાયા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખોડલધામની લીધી મુલાકાત. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ સાથે કરી મહત્વપૂર્ણ બેઠક. ખોડલધામને રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિનું ગણાવ્યું સંગમ. કચ્છ અને સૌરાષ્ટ્રને કેન્દ્રમાં રાખીને બીજી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન. રાજકોટમાં આઠ અને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે બીજી રિજનલ કોન્ફરન્સ. કૃષિ, ખાણકામ, પ્રવાસન અને ઔદ્યોગિક વિકાસ જેવા મુખ્ય વિષયો પર યોજાશે સેમિનાર. ભાવનગરના ફોરેસ્ટ ક્વાર્ટર્સમાંથી ત્રણ મૃતદેહ મળી આવતા ચકચાર. માતા અને બે બાળકો દસ દિવસથી હતા ગુમ. હત્યા મામલે પતિ પર પોલીસની શંકા. સ્પેશિયલ ઇન્વેસ્ટિ રિવિઝન એટલે કે એસઆઈઆરને લઈને દેશમાં વિપક્ષનો વિરોધ. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને રાજકીય નેતાઓને આપી સલાહ. કહ્યું, લોકશાહીમાં સંયમથી બોલવું જરૂરી. બિહારમાં સરકાર બનાવવા માટે એનડીએની તડામાર તૈયારીઓ. પટનાથી દિલ્હી સુધી જામ્યો બેઠકોનો દોર. ઐતિહાસિક પ્રદર્શન માટે ધારાસભ્યો, કાર્યકરોનું કરશે સન્માન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં થયો ચોંકાવનારો ઘટસ્ફોટ. ઘટના સ્થળેથી ત્રણ નવ એમએમના મળી આવ્યા કારતૂસ. અલફલાહ યુનિવર્સિટી સામે બે કેસ દાખલ. દેશભરના લગભગ બસો તબીબો રડાર પર. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ રહ્યા ઉપસ્થિત. પ્રેસ મીડિયા કર્મચારીઓને પાઠવ્યા અભિનંદન. કહ્યું, પ્રેસ લોકશાહીનો સ્તંભ. અને કોલકાતા ટેસ્ટમાં દક્ષિણ આફ્રિકા સામે ભારતનો ત્રીસ રનથી પરાજય. ભારત પંદર વર્ષ પછી ઘર આંગણે દક્ષિણ આફ્રિકા સામે હાર્યું. ટીમ એકસો ચોવીસ ચેઝ કરવામાં રહી નિષ્ફળ. સાયમન હાર્મરે કુલ આઠ વિકેટ લીધી.